વાગરા બોઈલર બ્લાસ્ટથી ધગધગી ઉઠ્યું સાયખા જીઆઈડીસી વિશાલ ફાર્મા કંપનીમાં મોટી દુર્ઘટના એકનું મૃત્યુ ચોવીસ ઇજાગ્રસ્ત ઔદ્યોગિક વિસ્તાર સાયખા જીઆઈડીસીમાં આવેલી વિશાલ ફાર્મા કંપનીમાં મોડી રાત્રે એક ગમખ્વાર દુર્ઘટના સર્જાઈ છે રાત્રિના લગભગ અઢી વાગ્યાની આસપાસ કંપનીનું બોઇલર ફાટતા એક પ્રચંડ ધડાકો થયો હતો જેના પગલે આસપાસનો આખો વિસ્તાર ધ્રુજી ઉઠ્યો હતો આ ભયાનક બ્લાસ્ટના કારણે કંપનીમાં કામ કરી રહેલા અનેક કર્મચારીઓ ઇજાગ્રસ્ત થયા છે સત્તાવાર માહિતી મુજબ અત્યાર સુધીમાં આ દુર્ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે જ્યારે ચોવીસ જેટલા લોકોને ઈજા પહોંચી છે તમામ ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે બોઈલર બ્લાસ્ટની તીવ્રતા એટલી વધારે હતી કે તેની અસર વિશાલ ફાર્મા કંપની પૂરતી સીમિત ન રહેતા આસપાસની ચો ચારથી પાંચ જેટલી અન્ય કંપનીઓના સ્ટ્રકચર્સને પણ વ્યાપક નુકસાન થયું છે ઘટનાની જાણ થતાં જ વહીવટી તંત્ર સફાળો જાગ્યું હતું થી પાંચ જેટલા ફાયર ટેન્ડરો સાથે ફાયર વિભાગની ટીમો અને વહીવટી અધિકારીઓ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયા હતા હાલમાં પણ ઘટના સ્થળે બચાવ અને રાહતની કામગીરી ચાલી રહી છે અને કાટમાળ હટાવવાની કામગીરી સાથે મૃત્યુ આંક વધવાની શક્યતા જોતા સર્ચ ઓપરેશન ચાલુ છે એ વિડિયો કોઈ લાઇક કરે મારી ચેનલો સબ્સ્ક્રાઇબ કર બાય લાઇક જરૂર પેશ કરે હમારી વિડીયો સબસથી પહેલી દેખને કે લઈએ